નથી આમાં.
દારૂડિયાને બાધા સોરાવાની.
ભવિષ્યના સુધારો થાય એના માટે આ પ્રયત્ન કર્યો છે.
પ્રયત્ન કરો.
સગન જતો એ.
આપણે એને સમજાઈ અને બાધા છૂટી કરાવી દે.
છૂટી કરાવવાની. મગનિયા અને સગનિયા બેની એ બાધા છૂટી કરાવવાની ને આપણે એનો કહેવાનું કે અમે જે બોલ્યા હોય તમને ખોટું લાગુ ના જોવો. આ તો એક છે ને તમારે બાધા રાખી છે એટલે તમારે અમારે છૂટું કરાવો તો આવું જ પડે.
અને
બોલી બોલી માફ કરજો અમને.
સગન ટૂંકા ગાળામાં એને પોતાને સત્ય સમજાઈ ગયું છે કે ભાઈ હારું મારા હાથે આ ખોટું થઈ રહ્યું ને મારો પરિવાર આમાં બરબાદ થઈ જાય, એટલે એણે પણ દારૂ કાલનો પીવાનો બંધ કરી દીધો છે. એટલે આપણે એ છોકરાને જરા એનું ભવિષ્ય બને, એના ઘરનું સારું થાય એના માટે આપણે જરાક એને હારે લઈ લઈ એને બાધા છૂટી કરાવી દઈ અને બધાને ગોગા મહારાજ લીલા લહેર કરાવે
હા,
લહેર કરાવે.
એવી રીતનું આપણે જરાક કરી દઈએ, બરોબર? એટલે આ તમે હવે મગન બાપાને કોણ બહાર આવી જાઓ.
હા, બોલો.
બીજે મગાવ્યું છે ને મહેમાનના મુખી બાપાને બોલાયા, સરપંચને બોલાયા, આ આગેવાનને બોલાયા છે.
હા, બોલો.
હાલો, બતાવો એટલે આપણે જરાક જવાય. અને ઘરે કહી દો જરાક અમે જઈએ છીએ બાધા કરવા કઈ.
એ ડોશી, અમે બાધા કરવા જઈએ છીએ ગોગા બાપા.
બોલો. એ હારું.
એ સગન,
આ છગન કેમ નથી દેખાતો?
એ સગન વાડીમાં છે ચોક.
ભાઈ સગન.
એ મહેમાનો બોલાયા, તમે અહીંયા આવો.
ભાઈ, તમારી બાધા પૂરી થઈ હતી, અમને સમાચાર મળ્યા કે ડીજે ને બીજે મગાવ્યું છે અને બાધા કરવા જવાનું છે તમારે, તે આપણે તો જવાનું છે, તમે તો અહીં આયા.
એ હેડો હવે જઈએ ને પણ.
હાલો, ચાલુ કરો હવે.
ચાલુ કરો.
તમે તમારું ડીજે બીજે ચાલુ કરાવડાવો, આપણે હવે તો જઈએ.
હા, કરાવીએ, એક મિનિટ. હા ભાઈ, અમારા સગને દારૂ બંધ કરી દીધો છે સ્વતંત્ર.
વાત કરી, વાત કરી.
કમ્પ્લેટ ખબર પડી? અને નાની ઉંમર વાળા છોકરાને કોઈને દારૂ પીવો નહીં, નકર પરિસ્થિતિ બહુ ખરાબ આવીને ઊભી રહેશે ઘરમાં. અને બહુ બહુ વરઘોડો ચાલુ કરવાનો છે, ડીજે બીજાનો બાધા કરવાની છે. એ ડોશી,
ભાઈ, આપણે ઓલું
એ ડોશી,
ગોગા મહારાજનો
પેલું ચીફરને એવું ચો મેલ્યું માલિક?
ત્યાં બધું જો અહીંયા મૂકી દો, થાળી તૈયાર કરી માટીએ મૂકી હતી. એ બધું લઈ લો.
હેડો આગળ. બધું બંધ કરી દઈએ, દારૂ બારૂ. વ્યસન બધું મુક્ત થઈ જઈએ.
અને આ ઓલા આપણા ગામના બે આગેવાનો બી આવ્યા છે, એમને પણ હારે લઈ લો.
હા, એને બોલે લે હાલો.
તમે છે ને બધા આવો હારે મારી હારે.
તમે આવો બધા ગામના લઈ લો ભાઈ.
એ બધા અહીંયા હો.
એવી રીતે એ પણ નાનો મોટો આપણને
લો, ગુલાલ ઉડાડજો થોડી. આ રમેશભાઈ આવે.
એક હાલો. તમે ના લઈ લો.
ચાલુ કરો ભાઈ.
ડોહા બધા ચાલુ કરજા.
અને બધાને ગલાલ બલાલ ઉડાડો ભાઈ.
ચાલુ કરો.
આવતારો, મહેમાનોને બોલાવી લો આ બાજુ આગળ.
મહેમાન બધા, ભાઈ, મહેમાનોને બોલાવો, મહેમાન તેડાવો, મહેમાન બધા આવી જાય ભાઈ. આ મહેમાન આયા ભાઈ, જો બધા.
આગળ કરી દો, થોડું આગળ કરો.
એક મિનિટ, આ ખબર નહીં.
જય ગોગા બાબા! જય ગોગા! ખમા, ખમા, ગોગા, ખમા. ખમા, ખમા. વાહ, આગેવાન સાહેબ, ખમા, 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 મુખી.
ભુવન ગાડી લઈને આયા.
બસ, બાજુમાં ગોઠવી દો, બાજુ પોતાની બાજુ.
બાપાને.
મગનલાલ, ભુવાજી નતું કીધું તમે?
અરે ભુવાજી કીધું છે ને ભાઈ.
અરે બૂમ પાડો, હોમાં ઘેર જ રીજી આવશે રે.
ઓ ભુવાજી, ઓ ભુવાજી.
ફોન લગાવો, ફોન લગાવો, ઉભા રહો, ફોન લગાવો એટલે વપરાઈ ગયો.
લગાવો, ફોન લગાવો.
હા.
ઓ હલો, એ ભુવાજી, કેટલી વાર?
આઈ જાવ કે બાધા કરવાની છે.
એ હેડો હેડો, જલ્દી બાધા કરવાની છે.
હા બુઆ.
આવો ભુવાજી, ભુવાજી.
જય જય ગોગા, જય ગોગા, જય ગોગા બાપા.
એ ગોગા. હા ભુવાજી.
એ જય ગોગા બાપા.
હા.
હા. બોલો બોલો સરપંચ તમે.
હવે મુકુલ બાપા, તમે જરાક એમને સમજાવો, આપણે શાના માટે આજનું આયોજન કર્યું છે કે જરાક એમને તમે.
આપડે સગન કાકાએ ને મગનભાઈએ બેને બાધા લીધી હતી આપડે. એને દારૂ બંધ કરી દીધો છે, એ બાધા અપરાધ કરવાની છે.
હા, જો સગન મગન ને બાધા જો ભાઈ આમ વેન વધાવો આલું છું, જો બંધ નહીં કર્યો હોય ને તો દોડ તોડશે, તો પછી એનો પછી દંડ મેળવો પડશે.
બરોબર છે.
બરોબર, કેમ કે આ તો બધું ગોગા ઉપર આપણે છોડી દેવાનું છે.
બાપા, તમને કે આ વસ્તુ
બરોબર.
હા ભાઈ, બરાબર, દારૂ કમ્પ્લીટ કમ્પલસરી બંધ છે અમારો.
મારી વાત સાંભળો, આ દાદાના ધર્મની પેટલી આપણે બેઠા છે.
હા, એટલે જ ને દારૂ.
એમાં જો કઈ આપણે એવું હોય મનમાં તો તમે આ કહી દેજો અત્યારે.
ના, મનમાં કશું જ નહીં અમારે.
ઈચ્છા છે કે આમ, અને જો છોડી દીધું હોય તો નહીં બતાવે તમને, બરોબર?
મગનલાલ, બોલો, હું આવશે?
અમે બે
મગનલાલ, જો ભાઈ, સરપંચ સાહેબ, અમે ભુવાજી દારૂ બંધ કરી દીધો છે પહેલાથી.
હા. હા હા બંધ કર્યો.
બિલકુલ સ્વતંત્ર નહીં. આ બાધા અમારે છૂટી કરવાની છે આમાં.
ગોગા બાપાના થળ આયા છો, બરોબર? ગોગા બાપાની તમે બાધા રાખી હતી, આજે તમારી છૂટી કરીએ છીએ, એમાં વેન વધાવો લઈએ છીએ.
હાલો.
બરોબર, બહેનો એ સગન નો મગન બહેનો એ.
બરોબર.
બરોબર, જો પેલો ભાઈ વધાવો કમ્પ્લીટ.
બરોબર.
બરોબર.
વાહ ગોગા વાહ.
સગન લો લો.
એ આઈવાનો વેણા કમ્પ્લીટ.
લ્યો, ગોગા બાપાની મંજૂરી છે.
ગોગા બાપાની
જય. નારિયેળ બારિયેળ વધારી દો આમાં.
સગન.
કાલ સવારથી બધાના દાડા હારા સોનાના.
ભાઈ, સગનલાલ ને જોવું પડે ને.
જોઈ લો મારું એ જોઈ લો.
દીવો ચડાવો.
ચાલો ભાઈ, જોઈ લો બધા, જોજો પાછા.
હવે મને કરાવતા નહીં.
ચાલો ભાઈ, જાઓ. બરોબર.
દારૂ બારૂનો મગજમાં કશું લાવતા નહીં. અને આજથી બંધ.
જો ભાઈ, આ વેન.
બધું બંધ છે.
ચમનલાલ, જોઈ લેજો.
હા, જોઈ
કાલ જઈને કહેતા નહીં, આજથી તમારે દારૂ બારૂ બધું બંધ. આ ગોગા બાપાની બાધા છે, જો તમે પીધો ગોગો ગમે તો ગમે તે તમારા આડો ઉતરશે. એ દાડો કહેતા નહીં કે ભાઈ અમને ફૂંક મારી ગયો, એ દાડો અમને કહેવા ના આવતા ગોગા બાપાની. બરોબર, આજથી બાધા તમારી બંધ.
એ બાજુ નજરે નજરે નહીં કરવાની અમારે.
આ સગનને વધારે કહો.
ભાઈ સગન, આજે તમે ખેતીમાં કામ કરો ને વખત પછી ભૂલથી દારૂ બારૂ પીવા જતા નહીં.
હા. ના, 2 મહિના બંધ જ છે.
હા, જો
નકર સગને જો બુઆજી, મારી શાકભાજીમાં 1 લાખ રૂપિયાની પત્તર નુકસાન લાયા છે.
મગનલાલ, હવે સુધરી જાય આજથી.
એ દારૂમાં જ કાઢ્યું છે, વ્યવહારી કરી કરીને બધું.
દારૂમાં દારૂ બધું થઈ ગયું, હવે એવું નહીં થાય હવે ફરી.
હા, એમ.
હવે નહીં થાય હોય તો બાધા.
આ જો તમે ગોગા બાપાની બાધા આલી છે, અમે કમ્પ્લીટ આપણે છૂટી કરી છે, પણ કમ્પ્લીટ રહેવું પડશે, નકર ગોગો આગળ ના આગળ આવશે.
આગળ આવીને ઉભો થઈ જાય.
ના, હવે તો ટેપું નહીં ને.
બરોબર, અને
પીવડાવે તોય નહીં.
પીવડાવે કે ગમે એ કરે, આ ધર્મના સ્થાને ધર્મની પેટલી આપણે બેઠા છીએ, બરોબર?
હા, લઈને આવે તોય નહીં. બસ, હવે નો
પેટ છૂટીને તમારો આત્મા જાગીને તમને ખખડીને કે કે હવે આ વસ્તુ હું નહીં કરું, બસ એટલું જ જોઈએ.
ટેપુ નહીં લેવાનું.
ભાઈ, એક આ વિડીયો એક મનોરંજન માટે બનાવ્યો છે, મનોરંજન માટે બનાવ્યો છે કે આ જોવું આપણો મનોરંજન વિડીયો.
પણ સમજી હવે.
અમારા લોકો આપણે જોવું, લાઈક કરો, શેર કરો, એક મનોરંજન માટે. આના પરથી એ લોકોને ખબર પડે કે આપણે સુધરવું પડે, આપણે અત્યારથી દારૂ ના પીવાય. આપણી અત્યારે શુકરમત ને એવામાં છીએ, દારૂ પીને અત્યારે ખરાબ છે. અને અત્યારની સરકાર એવું કહે છે કે ભાઈ તમે સુધરો, દારૂ બંધ કરો.
આમાં શું છે, ખરેખર જે માણસોનો આત્મા જાગી જશે અને ગોગા મહારાજનું નામ લઈને પોતે બાધા રાખશે તો પણ એનો દારૂ છૂટી જશે અને ગોગા બાપા લીલા લહેર કરાવશે. એટલે શું છે કે જે માણસો આ જોતા હોય, સાંભળતા હોય, જેને જોવામાં આવ્યું હોય, એકબીજાને કહેશે તો ગોગા મહારાજ એનું કામ પૂરું કરશે, એને એની બાધા પૂરી થશે અને દારૂ એને કાયમી છુટકારો દારૂથી મળી જશે અને ઘરની બરબાદી રહી એ મટશે.
બાધા લીધા પછી નહીં પીવાનું
બોલો ગોગા બાપાની.